નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજે વિડીયોમાં વાત કરીશું કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગર દ્વારા બિન શૈક્ષણિક અને તાંત્રિક વર્ગની અલગ અલગ 64 જેટલી જગ્યાઓ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી રહી છે. તો મિત્રો, આજના વિડીયોમાં વિગતવાર જાણીશું કે આ તમામ જે અરજીઓ છે, 12 જગ્યાઓ છે ટોટલ અલગ અલગ, એ 11 જગ્યાઓ માટે કુલ 64 જગ્યાઓ છે. અલગ અલગ સંવર્ગની જે 11 સંવર્ગની 64 જગ્યાઓ છે, તેના માટેની શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ વગેરે શું હશે અને મિત્રો, ક્યાં સુધીમાં આ કામધેનુ યુનિવર્સિટીમાં એપ્લિકેશન આપી શકાય છે ઓનલાઈન. સાથે જુનિયર ક્લાર્કની જે લોકો રાહ જોઈ રહ્યા છે, ત્યાં જુનિયર ક્લાર્ક માટેની પણ જગ્યાઓ છે, તો તેના માટેનું મેરિટ કેટલું રહેશે, સાથે જ મિત્રો, શું હશે શૈક્ષણિક લાયકાત, તમામ માહિતી વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી સાથે બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો. તો મિત્રો, ગુજરાત જે કામધેનુ યુનિવર્સિટીની નીચે દર્શાવેલ બિન શૈક્ષણિક સંવર્ગની ખાલી જગ્યાઓની સીધી ભરતી ભરવા માટે નિયત શૈક્ષણિક તથા અન્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. જેમાં જગ્યાનું નામ છે પહેલું કુલ સચિવ, કુલ જગ્યા એક છે. મદદનીશ કુલ સચિવની ત્રણ જગ્યાઓ, પશુ ચિકિત્સક વર્ગ 2ની 16 જગ્યાઓ છે. સિનિયર રિસર્ચ આસિસ્ટન્ટ વેટરનરીની ત્રણ જગ્યાઓ છે. સિનિયર રિસર્ચ આસિસ્ટન્ટ ડેરી વર્ગ 3ની ત્રણ જગ્યાઓ છે. સિનિયર રિસર્ચ આસિસ્ટન્ટ ફિશરીઝની વર્ગ 3ની એક જગ્યાઓ છે. લાઇબ્રેરી આસિસ્ટન્ટની ચાર, લાઇબ્રેરી ટેકનિશિયનની 12, એક્સરે ટેકનિશિયન બે, પશુધન નિરીક્ષક ત્રણ અને જુનિયર ક્લાર્કની 11, એમ કુલ મળીને 64 જગ્યાઓ જે છે તે ભરવાપાત્ર થાય છે. મિત્રો, કામધેનુ યુનિવર્સિટી અને તેના વિવિધ કેન્દ્રો માટે નીચે દર્શાવેલ બિન શૈક્ષણિક, વહીવટી અને તાંત્રિક સંવર્ગની જગ્યાઓ સીધીથી ભરતીથી ભરવા માટે નિયત શૈક્ષણિક તથા અન્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ યુનિવર્સિટીની વેબસાઇટ www.kamdhenuuni.edu.in પર દર્શાવેલ લિંક મારફતે 15/3/2024થી લઈ અને 25/4/2024 મધરાત્રિ સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, અલગ અલગ જે જગ્યાઓ છે, જુનિયર ક્લાર્કની 11 જગ્યાઓ છે, તો તમામ જગ્યાઓ માટેનું જે શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદાની વાત કરીએ તો કુલ સચિવની જગ્યાઓ મિત્રો જે છે, પગાર ધોરણ પે મેટ્રિક્સ છે તેનો લેવલ 12, જેમાં 78,800થી 2,09,200 પગાર મળે છે. જેમાં મિત્રો પીએચડીની ડિગ્રી માંગવામાં આવી છે, જેમાં 55 વર્ષથી વધુ નહીં હોય ઉંમર તે લોકોને મિત્રો સમાવેશ કરવામાં આવશે. બીજી જગ્યા છે મદદનીશ કુલ સચિવ, પગાર ધોરણ લેવલ પે મેટ્રિક્સ લેવલ 10, જેમાં 5600થી લઈ અને 1,77,500ની મળે છે. જેમાં મિત્રો જે છે તે master degree with at least 55% marks its equivalent grade B in UGC point, એટલે કે માસ્ટર ડિગ્રી એમબીએ થયેલા ઉમેદવારો સાથે ટ્રિપલ સીની પરીક્ષા પાસ હોય, બેચલર ડિગ્રી હોલ્ડર જે છે 55 માસ્ટર, બેચલરમાં અને માસ્ટર બંનેમાં 55% વધારે માર્ક્સ મેળવતા હોય તેવા વ્યક્તિઓ આમાં ફોર્મ ભરી શકશે અને ઉંમર છે મિત્રો 18થી 35 વર્ષ. ત્રીજી જગ્યા છે પશુ ચિકિત્સક અધિકારી વર્ગ 3, પગાર ધોરણ પે મેટ્રિક્સ લેવલ 8, જેમાં 44,900થી લઈને 1,42,400 પગાર મળશે. તો મિત્રો, બીવીએસસી અને એએચ ડિગ્રી પ્રાપ્ત ઉમેદવારો, 18થી 35 વર્ષની ઉંમરવાળા ઉમેદવારો જે છે તે મિત્રો વેટરનરી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનો મેમ્બર હોય તે સભ્ય આમાં ફોર્મ ભરી શકશે. સિનિયર રિસર્ચ આસિસ્ટન્ટ વેટરનરી વર્ગ 3, કરાર આધારે પ્રથમ 5 વર્ષ માટે માસિક ફિક્સ પગાર 49,600, 5 વર્ષ પૂર્ણ થયેથી સાતમા પગાર પંચ મુજબ નિયમિત ધોરણે પે મેટ્રિક્સ લેવલ 7, રૂપિયા 39,900થી 1,26,600 પગાર મળશે.
તો કેન્ડિડેટ છે તે મિત્રો બીવીએસસી અને એ ડિગ્રી અને વેટરનરી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનો સભ્ય હોવો જોઈએ, ટ્રિપલ સીનું નોલેજ હોવું જોઈએ અને 18થી 35 વર્ષની ઉંમર હોવી જોઈએ. પાંચમી જગ્યા છે સિનિયર રિસર્ચ આસિસ્ટન્ટ ડેરી વર્ગ 3, કરાર આધારે પ્રથમ 5 વર્ષ માટે માસિક 49,600 પગાર, 5 વર્ષ પૂર્ણ થઈ હતી પે મેટ્રિક્સ 7 પ્રમાણે 39,900થી 1,26,600 પગાર મળવા મળશે. જેમાં મિત્રો first class bachelor degree in BSc DT, IDT અને ડીટી અને BTech DT or second class master degree in any discipline of dairy ફેકલ્ટીમાં મિત્રો જે હોય તેઓ લોકો માટે બેચલર ડિગ્રી છે, 18થી 35 વર્ષની ઉંમર છે મિત્રો. છઠ્ઠી છે સિનિયર રિસર્ચ આસિસ્ટન્ટ ફિશરીઝ, પ્રથમ 5 વર્ષ માટે 49,600 પગાર, પે મેટ્રિક્સ 7, ત્યારબાદ મિત્રો 49,900થી 1,26,600 પગાર. At least first class bachelor degree in the concerned faculties, એટલે કે સેકન્ડ ક્લાસ ડિગ્રી હોય મિત્રો ફિશરીઝમાં તો તેમનો 18થી 35 વર્ષના લોકો ભરી શકે છે. સાતમી જગ્યા છે લાઇબ્રેરી આસિસ્ટન્ટ, કરાર આધારે પ્રથમ 5 વર્ષ માટે 49,600થી પગાર, 5 વર્ષ પૂર્ણ થયે લેવલ 7 પ્રમાણે 39,900થી 1,26,700 પગાર. Candidate should be possess first class bachelor degree in library સાયન્સમાં બેચલર થયેલા હોવા જોઈએ, ટ્રિપલ સીનું નોલેજ હોવું જોઈએ, 18થી 35 વર્ષની ઉંમર. લેબોરેટરી ટેકનિશિયન, પગાર ધોરણ પ્રથમ 5 વર્ષ માટે 40,800, 5 વર્ષ પૂર્ણ થાય લેવલ 5નો 29,200થી લઈ અને 92,300 પગાર. Second class bachelor degree microbiology, chemistry, biochemistry અને બાયોટેકનોલોજીમાં, બરાબર છે. સાથે જ ટ્રિપલ સીની નોલેજ હોવું જોઈએ, 18થી 35 વર્ષની ઉંમર મર્યાદા છે. નવમું છે એક્સરે ટેકનિશિયન, કરાર આધારે પ્રથમ 5 વર્ષ માટે માસિક ફિક્સ પગાર 40,800, પે મેટ્રિક્સ લેવલ 5 પ્રમાણે 5 વર્ષ પછી 29,200થી 92,300 પગાર. Candidate must be pass of degree BSc સાથે પાસ થયેલો હોય, એક્સરે ટેકનિશિયનનો કોર્સ કરેલો હોવો જોઈએ અને ટ્રિપલ સી નોલેજ હોવું જોઈએ, 18થી 35 વર્ષની ઉંમર છે મિત્રો. પશુધન નિરીક્ષક છે 10મું, કરાર આધારે પ્રથમ 5 વર્ષ માટે 26,000 પગાર, 5 વર્ષ પૂર્ણ થઈ હતી સાતમા પગાર પંચમાં છે લેવલ 5 માટે 25,500થી 8100 સુધીનો પગાર મળશે, જેમાં 10મું પાસ હોવા જોઈએ એસએસસી. સાથે જ મિત્રો લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર ટ્રેનિંગ અને રિકોગ્નાઇઝ યુનિવર્સિટીમાંથી diploma in animal husbandry for any university જે છે તેમાં પાસ કરેલો જોઈએ, ટ્રિપલ સીનું નોલેજ હોવું જોઈએ, 18થી 35 વર્ષની ઉંમર હોવી જોઈએ. સૌથી મહત્વની અને છેલ્લી જુનિયર ક્લાર્ક છે, પ્રથમ 5 વર્ષ માટે 26,000 ફિક્સ પગાર, 5 વર્ષ પૂર્ણ થઈ લેવલ 2 પ્રમાણે 19,900થી 63,200 પગાર. તો તેમાં એચએસસી પાસ છે મિત્રો અને અથવા તો ડિપ્લોમા 3 વર્ષનો એનિમલ હસબન્ડરીનો કોર્સ કરેલો હોવો જોઈએ. સાથે જ મિત્રો ગુજરાતીમાં ટાઈપિંગ 25 શબ્દ પ્રતિ મિનિટ અને ઇંગ્લિશમાં 40 શબ્દ પ્રતિ મિનિટનું નોલેજ હોવું જોઈએ અને 18થી 33 વર્ષની ઉંમર, ટ્રિપલ સીનું નોલેજ હોવું જોઈએ મિત્રો. આમ અલગ અલગ જે 11 સંવર્ગો માટેની 64 જગ્યાઓ છે તેના માટેનું મિત્રો આજે છે તે અલગ અલગ જગ્યાઓ આપવામાં આવે છે. મિત્રો, વાત કરીએ ફીસની તો ઓનલાઈન ફીમાં બિન અનામત કેટેગરીના પુરુષ મહિલા ઉમેદવારો 500 રૂપિયા વત્તા બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જ, અનામત કેટેગરી પુરુષ મહિલા ઉમેદવારો માટે EWS, SC, ST, EBC, PH માટે 250 રૂપિયા વત્તા બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જ અને એક્સ આર્મી માટે કોઈ જાતની ફી ભરવાની રહેતી નથી મિત્રો. ફોર્મ ભરવા માટે મિત્રો ઓનલાઈન જે છે તમારે સામાન્ય સૂચનાઓ જે છે તે આપવાની રહેશે મિત્રો. જે છે વયમર્યાદા અલગ અલગ જે છે તેમાં મિત્રો સરકારશ્રીના નીતિ નિયમ મુજબ જે છે તે મિત્રો રહેવાની રહેશે મિત્રો. અલગ અલગ પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો મિત્રો ભરતીની અગત્યની તારીખ છે 15/3થી 24 25/4 સુધીમાં ભરી શકાશે. અરજીપત્રક પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવાનો હક જે છે તે વાત કરીએ મિત્રો સિલેબસ ઓફ રિટન ટેસ્ટની, તો 200 માર્કનું 2 કલાકનું પેપર આવશે, જેમાં ગુજરાતનું સાંસ્કૃતિક વારસો અને ઇતિહાસ 25 માર્ક્સ, ગુજરાતી વ્યાકરણ 25 marks, English grammar 25 marks, current affairs of Gujarat અને India, general science aptitude quantitative 50 marks, કોમ્પ્યુટરનું છે 25 માર્ક્સ અને public administration and constitution of India 50 marks, એમ કરીને 200 માર્ક્સનું મિત્રો 2 કલાકનું પેપર આવશે પ્રથમ. ત્યારબાદ મિત્રો syllabus of computer proficiency test, તો કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટમાં ગુજરાતી ટાઈપિંગ 25 વર્ડ પર મિનિટમાં 20 માર્ક્સનો છે, ઇંગ્લિશ ટાઈપિંગ ટેસ્ટ 40 વર્ડ પર મિનિટમાં 20 માર્ક્સનો છે અને computer practical in reference of basic knowledge of computer application as a prescribe annexure G and H 40 માર્કનું છે. એમ કહીને 100 માર્ક્સનું મિત્રો 1.5 કલાકમાં કોમ્પ્યુટર રહેશે મિત્રો, જેમાં અલગ અલગ મિત્રો ઓપરેટિંગ સિસ્ટમ ટૂલ છે, માઇક્રોસોફ્ટ ઓફિસ છે, ગુજરાતી ટ્રબલ શૂટિંગ છે, ઇન્સ્ટોલેશન છે, બેસ્ટ પ્રેક્ટિસ, ટ્રબલ શૂટિંગ્સ વગેરે જેવા જે છે તે મિત્રો અલગ અલગ વિષયો પર જે છે તે મિત્રો લખવામાં આવે છે. જુનિયર ક્લાર્ક માટેની જગ્યા માટે મેં વાત કરીએ એ પ્રમાણે મિત્રો ઉપર મુજબનો જે છે તે અલગ અલગ માર્ક્સનો રહેવાનો છે મિત્રો. જુનિયર ક્લાર્ક માટેની ભાગ 2ની પ્રોફિશિયન્સી ટેસ્ટ માટે 90 મિનિટમાં 100 ગણનું અંગ્રેજી ટાઈપિંગ પણ લેવામાં આવશે. આમ કામધેનુ યુનિવર્સિટીમાં ખૂબ જ મહત્વની જગ્યાઓ પડી છે મિત્રો. ઓનલાઈન ફોર્મ ભરી દેજો. આ ખૂબ જ મહત્વની જાહેરાત છે. જય હિન્દ, અસ્તુ.